પણ પૂછવાના હોય તો એ જે છે એ મિત્રો પૂછી શકે છે. એટલે કે આ આપણે લાઈવ સ્ટ્રીમ જે છે એ મિત્રો ગોઠવેલી છે. હવે આપણે મિત્રો અત્યારે અહીંયા ખેતર છીએ. આમાં આપણે જે છે એ મિત્રો અહીંયા નક્ષત્ર ધાણીનું વાવેતર જે છે એ મિત્રો આપણે કરેલું છે અને કોરવાણ ચાલુ છે અત્યારે. હજી કોઈ ખેડૂતો જોડાયેલા નથી, થોડા ઘણા જોડાય પછી આપણે મુદ્દાની વાત ચાલુ કરીએ. વાવેતર કરેલું છે શિયાળુ પાક. ખેડૂતો જોડાય ત્યારબાદ આપણે શિયાળુ પાક વિશેની માહિતી થોડી ઘણી આપવાનું ચાલુ. ફોન છે તારે ભાઈ? તો
ઇન્સ્ટાગ્રામ પર.
યુટ્યુબ.
યુટ્યુબ. હા.
આજે દર્શક મિત્રો તમે જોઈ રહ્યા છો એ આપણે આજે આમાં નક્ષત્ર ધાણીનું આપણે આમાં વાવેતર કરેલું છે. તો આમાં અત્યારે કોરવાણ પાણ જે છે એ મિત્રો ચાલી રહ્યું છે.
હવે ખેડૂત મિત્રો, અત્યારે શિયાળુ પાક જે છે એ મિત્રો ઘણા બધા અત્યારે વવાઈ રહ્યા છે. જેમ કે ધાણી હોય, જીરું છે, એ બધા ને ઘણા બધા શિયાળુ પાકનું વાવેતર અત્યારે થઈ રહ્યું છે. ખેડૂતો જે છે મિત્રો ને કપાસ કાઢી અને શિયાળુ પાકનું જે છે એ મિત્રો વાવેતર કરી રહ્યા છે. તો આપણે મિત્રો શિયાળુ પાકનું વાવેતર કપાસ કાઢીને મિત્રો આપણે કરવું જોઈએ કે નહીં ને તેની હું તમને વાત કરું તો જો આપણા કપાસની અંદર ફાલ આપણો બધો ખરી ગયો હોય, જીનવામાં સડો હોય, તો આપણે જે છે એ શિયાળુ પાકનું આપણે મિત્રો વાવેતર કરવું જોઈએ. જે ખેડૂતોને શિયાળુ પાક વિશે કોઈ પ્રશ્ન હોય તેમને કોમેન્ટ બોક્સમાં અંદર કોમેન્ટ અમને કરી શકે છે, જેથી કરીને એ પ્રશ્નનો સાચો ઉત્તર અમે જે છે એ મિત્રો આપી શકીએ. આમાં ટચ નથી,
તો એમ હાલે છે બસ.
ટચ થતું નથી,
એમ જ થાય ઓલું. ડિસ્પ્લે નખાય ને એટલે બહુ ઓલું હેંગ થાય છે મોબાઈલ.
ડિસ્પ્લે નખાવાઈ ગયું. કયા કયા જિલ્લાના ખેડૂતો આ લાઈવ સ્ટ્રીમમાં જે છે એ જોડાયેલા છે એમને કોમેન્ટ ખાસ કરીને એમને કોમેન્ટ કરજો, જેથી કરીને એમને ખબર પડે કે આ અમારી યુટ્યુબ ચેનલ સાથે કયા કયા જિલ્લાના ખેડૂતો જે છે એ મિત્રો જોડાયેલા છે. જો તમે તું આવીશો એવો.
હા, ઓલી દવા ઓલા કણે એને મૂકી છે. ને તમે ને ખેડૂતો કયા કયા પાકનું તમે વાવેતર કરેલું છે શિયાળુ પાકનું, એમને કોમેન્ટ કરવા વિનંતી. રામ રામ ડાયરા ને રામ રામ મિતભાઈ ધોળકિયા. હમ ગુજરાત સે હે દોસ્ત સ્માર્ટ ભાઈ. ખેડૂત મિત્રો, તમે કયા કયા પાકનું તમે વાવેતર કરેલું છે એમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવા વિનંતી. જય રાજા મેલડી સમાજ સેવક ગ્રુપ. આપણે અહીંયા મિત્રો ધાણીનું વાવેતર કરેલું છે. આપણે જે નક્ષત્ર ધાણી આવે, ધાણીમાં આપણે ઘણી બધી વેરાયટીઓ આવે છે, પણ આપણે જે છે જે મિત્રો સારી વેરાયટી જાણી અને આ જે આપણે નક્ષત્ર ધાણીનું જે છે એ મિત્રો આપણે વાવેતર કરેલું છે. અહીંયા મિત્રો આપણું પાણી આવે છે અને અત્યારે કોરવાણ જે છે એ મિત્રો નીકળી રહ્યું છે.
હવે આપણે મિત્રો અહીંયા બાજુના ખેતરની અંદર અમારે એક પ્રગતિશીલ ખેડૂત એવા વિપુલભાઈ પાદરિયા શિયાળુ પાકનું જે છે એ મિત્રો વાવેતર કરી રહ્યા છે ઓટોમેટિક ઓરણીથી. તો ત્યાં હું તમને લઈ જઈ અને માહિતી હું તમને બધી આપવાનો છું. તો આ અમારી લાઈવ સ્ટ્રીમમાં તમે જોડાયેલા રહેજો અને ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલ કૃષિ ઇન્ફોમાં જો તમે નવા આવેલા હોય તો આ અમારી યુટ્યુબ ચેનલ કૃષિ ઇન્ફોને ખાસ કરીને મિત્રો સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને કાંઈક ને કાંઈક ખેતીલક્ષી માહિતી જે છે એ મિત્રો અમે અહીંયા મૂકતા હોઈએ છીએ યુટ્યુબ ચેનલની અંદર, તો એ જે છે એ મિત્રો અહીંયા તમને સૌથી પહેલાં તમને જે છે એ મિત્રો મળી શકે. અમારે એક પ્રગતિશીલ ખેડૂત એવા હરેશ એને અહીંયા કાલ rotavetor એને મારી દીધું છે. હવે ત્યાં અત્યારે શિયાળુ પાકનું એને વાવે ચાલુ છે. આજે તમે ટ્રેક્ટર જોઈ શકો છો. હા, આપણે વાવેતર ચાલુ છે.
આ ખાતર નાખજે. ઓલું અધૂરું છે ને ખાતર, એ બધું નાખી દેવાનું. એવું છે.
rotavetor જે છે એ મિત્રો આમાં અંદર એને ચલાવી દીધું છે અને રોટાવેટરને જે છે એ મિત્રો લોમાં હાકી અને પા જે છે એ મિત્રો બહુ સારી એવી કરેલી છે, જે તમે જોઈ શકો છો. જો આમાં શિયાળુ પાકનું વાવેતર જે છે એ મિત્રો ચાલુ છે હાલ.
વિપુલભાઈ પાદરિયા, પ્રગતિશીલ khedut, અત્યારે શિયાળુ પાકનું વાવેતર જે છે એ મિત્રો કરી રહ્યા છે. બોલો ને અમિતભાઈ, મજામાં હો? હા, મારે વિપુલભાઈ પાદરિયા. શિયાળુ પાકનું વાવેતર થઈ રહ્યું છે. ખૂબ જ સારી રીતે જે છે એ મિત્રો વાવેતર થઈ રહ્યું છે. આજે તમે જોઈ શકો છો, ધાણીનું વાવેતર થઈ રહ્યું છે. હવે ખેડૂત મિત્રો, rotavetor તો આપણે બધા ચલાવતા જ હોય, પણ આ રીતે જે છે એ મિત્રો ઢેફાનું જે છે જે મિત્રો કટિંગ આ રીતે થાય તો પાણી જે છે એ મિત્રો ચાલવામાં આગળ પાછળ ના ચાલે, એક જ સાથે જે છે એ મિત્રો પાણી ક્યારામાં ચાલે. જેટલા માટે rotavetor જે છે જે મિત્રો આપણે આ રીતે ઢેફાનું કટિંગ થાય એ રીતે આપણે મિત્રો ચલાવવું જોઈએ, જેથી કરીને પાણી ચાલવામાં જે છે જે મિત્રો એને સરળતા પડે અને પાણી જે છે જે મિત્રો ક્યારામાં એક જ સરખું હાલે.
આપણી યુટ્યુબ ચેનલની અંદર આપણે વિપુલભાઈ પાદરિયા પ્રગતિશીલ ખેડૂત, એનું આપણે વૃંદાવન થ્રેસરનો વિડીયો આપણે મૂકેલો છે મિત્રો. એની પાસે વૃંદાવન થ્રેસર છે, જે આપણે મગફળીમાં આપણે ચાલતું હતું, તેનો આપણે મિત્રો વિડીયો યુટ્યુબની અંદર આપણી ચેનલમાં મૂકેલો છે. અત્યારે વાવેતર જે છે એ મિત્રો ખૂબ જ સરસ રીતે જે છે એ મિત્રો થઈ રહ્યું છે, જે તમે લાઈવ સ્ટ્રીમ દ્વારા જોઈ શકો છો મિત્રો. આપણે મિત્રો હવે પછી ઓટોમેટિક ઓરણીનું સેટિંગ આપણે મિત્રો કઈ રીતે કરવું ને તેના વિશેનો વિડીયો આપણે મિત્રો મૂકવાનો છે, અને rotavetorનો જે છે એ મિત્રો આપણે વિડીયો હવે પછી મૂકવાનો છે. આજે તમે જોઈ શકો છો. નું વાવેતર થઈ રહ્યું છે હાલ. પાળા પણ જે છે એ મિત્રો ખૂબ જ સારા એવા જે છે જે મિત્રો બંધાઈ રહ્યા છે, જેથી કરીને આપણે કોરવાણામાં કે આમ પાળા તૂટવાનો કાંઈ પ્રશ્ન રહેતો નથી.
નીક નાખવા માટે આ ટ્રેક્ટર અહીંયા પડ્યું છે. હમણાં આ બધું વવાઈ જાય ત્યારબાદ નીક નાખવાની. અહીંયા હું ખાતર જે છે એ મિત્રો અહીંયા છે, ડીએપી છે ખાતર, જે તમે જોઈ શકો છો. ડીએપી ખાતર સાથે ધાણીનું વાવેતર હાલ થઈ રહ્યું છે. આપણે હવે મિત્રો પાછું આપણા ખેતર તરફ આપણે મિત્રો જઈએ. ત્યારબાદ આજે આપણી લાઈવ સ્ટ્રીમ છે અને આપણે મિત્રો કમ્પ્લીટ કરીએ. આ તમે જે rotavetor જોઈ શકો છો, બહુ સરસ રીતે ખેતરમાં ચાલેલું છે.
અત્યારે મિત્રો ત્યાં તમારા ગામ કે જિલ્લાની અંદર ક્યાં ક્યાં શિયાળુ પાકનું વાવેતર તમારે વધુ થયેલું છે એ અમને કોમેન્ટ કરવા વિનંતી. અત્યારે કપાસ અહીંયા ઊભું છે, જે તમે જોઈ શકો છો. આ બાજુ પણ છે કપાસ. આજે ખેતરમાં જે છે એ મિત્રો 2થી 3 દિવસની અંદરનું વાવેતર જે છે એ મિત્રો આમાં થવાનું છે. એટલે અહીં આપણે અમરેલી જિલ્લાની અંદર શિયાળુ પાકનું જે છે જે મિત્રો વાવેતર ખૂબ જ એવા પ્રમાણમાં જે છે જે મિત્રો થાય છે અને થયું છે. આપણે પાણી આવે છે. આપણી ધાણીમાં અત્યારે કોરવાણ નીકળી રહી છે. ને તો ખેડૂત મિત્રો, આજનો આ લાઈવ સ્ટ્રીમ જે છે એ તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો અને આજના આ લાઈવ સ્ટ્રીમના વિડીયોને આગળ જે છે જે મિત્રો વધુમાં વધુ શેર કરો, જેથી કરીને ત્યાં બીજા ખેડૂત ભાઈઓ પણ આ લાઈવ સ્ટ્રીમ જે છે જે મિત્રો જોઈ શકે. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.